જય દ્વારકાધીશ મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો ચાલો આવી ગયા છે આપણે પપ્પાના ઘરે. અને આજે તમે વિચારતા છો કે આજે કપડાં કેમ નવા નવા અને અચાનક શું? આજે છે આપણા પપ્પાના ઘરનું, એટલે કે મકાન બનવાનું છે એનું ભૂમિપૂજન. તો અત્યારે તો જો આવો વ્યૂ છે કાંઈક, પછી બની ગયા પછી કેવો વ્યૂ હશે એ તો હવે કાંઈક અલગ જ લાગશે. અને અત્યારે તો આમ સાદું સિમ્પલ જો આમ ફર્યું જ છે મોટું બધું. આપણા લગ્ન પણ અહીંયા જ રાખ્યા હતા અને આ કાકાના મકાનનું મુહૂર્ત હતું ત્યારે પણ આપણે વિડીયો લીધો હતો અને આ પપ્પાનું છે ત્યારે પણ અત્યારે આવી ગયા છે. અને ગોર બાપા હજી હવે આવશે. અને અત્યારે જો હું આવી ગઈ છું અને ડોલી હવે આવશે તો ડોલીને ભાઈઓ તેડી આવે, પછી આપણે મુહૂર્ત સ્ટાર્ટ કરશી અને ગોર બાપા એ આવી જાય પછી. બાકી તો ફોઈને બધા આવી ગયા છે. ભાઈઓ જાય છે ડોલીને તેડવા, નવિયાને ડોલીને. અને જો ફુવા આવી ગયા છે, પછી અહીંયા ફુવા આવી ગયા, ભાઈ આવી ગયા બે. જય શ્રી કૃષ્ણ કરી દે. ચાલો નવા વર્ષના, આ નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય Shri Krishna.
કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી Krishna, Happy new year હો.
Happy new year. તો હેપી ન્યુ યર નથી તો ભેગા નતા થયા, પણ આજે પપ્પાના ઘરે બધા આવ્યા ને તો બધા ભેગા થયા, તો આપણે હેપી ન્યુ યર કરી દીધું છે.
બસ.
તો હવે ડોલી એક ઘટાઈ આમાં, બાકી તો અમે તને તને ભેગા થઈ ગયા. ડોલી આવે પછી આપણે, હા બાકી તો બધા આવી ગયા. ડોલીની એક રાહ જોવાય છે અને ખાસ તો ગોર બાપાની. બાકી બધી સામગ્રી પણ આવી ગઈ છે. તો ચાલો હવે આવશે પછી મુહૂર્તમાં આપણે મળ્યા.
કલેરિયા દોરી તોડ ના ખાલી.
હા, અહીંયા ઓલું ભરાવી દે એટલે તું બોલી
આજે ઘણા દિવસે બધા ભેગા થયા જો.
તમારા ભાઈ એમ કીધું તો તમે જમી આવો કે અમે નહીં.
મકાનના મુહૂર્તમાં કેટલા બધા ભેગા હતા?
એમ કીધું ને?
હજી ઘટે નહીં.
ઈ કેમ કીધું તે?
હજી હમણાં આવી ગયા.
કૃષ્ણ પંકજ ને.
મેં કઈ નહીં, એને એના ભાઈને જેવું તો આપણે શું કરીએ?
તો ચાલો ગોર બાપા આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ ગોર બાપા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હે ના ના, એ હા એ જો
હાલો હવે ચા પી અને પછી મુહૂર્ત કરી,
હા, પણ એમાં આ કઈ રીતે જરા સમજાવો તો કઈ ખબર પડે.
બરાબર ને પપ્પા?
જો આ કિચન,
હા.
એ પપ્પા બરાબર ને?
આ રૂમ,
હાલો એ ભૂરિયું ભેગી થયું.
આ રૂમ.
મામી એ ભૂરા, હરીશ્રી એ ભૂરી, બે ભૂરી. હાય બે ભૂરિયું જાગી ગઈ જો.
હાય.
અને મામી આગળ કેવી જો મસ્ત રમે છે, રમે છે.
ભલે ભલે, પછી કરજો, હમણાં ખોદવા દો.
હુઈ ગઈ હતી હો, પંખે રાખીને હુઈ જ જઈ સીધી.
હા
જો તો બગા મારા જેવડા બગાહા ખાઈએ.
હાલો હવે જો મુહૂર્ત કર લઈ. હા હાલો દોસ્તો, હવે જો બધા આવી ગયા છે અને ગોરબાપા આવી ગયા છે.
હા પાડે જો, હા પાડે, નીંદર આવે ને હરીશ્રી,
તો હવે જો બધા સામાન સામગ્રી બધી ગોઠવાય છે. હવે ડોલી જલ્દી આવે તો પછી એનો શું કહે થઈ જાય મુહૂર્ત સ્ટાર્ટિંગ.
હરીશ્રી નીંદર આવે ને, જો હા પાડે. હમણાં ના ખોદવું, રાખી દઉં.
લાવો બાજુ, હમણાં નથી ખોદવું, ત્રિકમ લઈ લ્યો.
હા ફરી હુવા દેજે જો અદા કીએ.
રામ રામ ને સીતારામ દાયરાને.
રામ રામ.
જો હરીશ્રી જો, હાય મામા, હાય કે હાય.
હાય.
ના પાડે લે હાય કરવાની.
હાલો નવ્યા આવી ગઈ છે.
એટલે વાંધો ના આવે.
તડકો લાગે છે.
અને આ બાજુ જો પૂજા સ્ટાર્ટ થઈ ગઈ છે હો. ગોરબાપાએ સ્ટાર્ટિંગ
પૂજા સ્ટાર્ટ નથી થઈ, તૈયારી ચાલુ છે હજી.
વાટો છે ને તો પછી રોની જરૂર નથી.
હા, એમ પૂજા એટલે એ બધી તૈયારી જ કહેવાય એમ. એ પૂજાની બધી તૈયારી જ કહેવાય, એટલે એ પૂજા સ્ટાર્ટ જ કહેવાય. હવે પૂજા સ્ટાર્ટ થઈ ગઈ છે. હા, મુહૂર્ત હવે ચાલુ, અત્યારે લાભ છે ચોઘડીઓ, પછી અમૃત ચાલુ થશે, એટલે બધું શુભ જ છે. અને જો આમ નવી આવી ગઈ છે ડરે ત્યાંથી જ આવીને મંડી ગયા બધા. હાલો તો હવે હે ને ત્યાં આપણે ગોરબાપાજી કરે છે ને વિધિ, ત્યાં આપણે એમાં સામેલ થઈ. જો હરીશ્રી મામા આગળ.
કેમ ગમે
હા હા, હાય.
એ આમાં મો એ ઉપર.
હે કી
15 મિનિટમાં તો ના થઈ ગયું.
જો હરીશ્રીને ગરમી થાય છે એટલે એ તો ઊભી છે, એના પપ્પા લઈને ઊભા છે.
વેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો વરિષ્ઠનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ બૃહત્સભા મરુતઃ વૃષ્ણિર્માતરઃ શુભંજાવાનો વિદધે કુજગમયઃ અગ્નિજિહ્વા માનવઃ શૂરચક્ષસો વિશ્વેનો દેવાય વશાકમન્નિહ ભદ્રં કર્ણે બિહિશ્રેણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભીજજત્રાः સ્થિરૈરંગૈ તુષ્ટુવાગુંસસ્તનુર્ભિર્વ્યસે મહિ દેવહિतं જદાયુઃ શતમિન્નુ શરદવન્તિર્દેવા જતરા નશ્ચકરાજરસन्तનુર્નામ પુતરાસૌ જત્ર પિતરો ભવન્તિરમાનો મદિયારિ યરિખતાયુર્ગન્તો અદિતિર્દ્યો. શાંતિરોખદયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ સુશાંતિર્ભવતુ સર્વારિષ્ટ શાંતિર્ભવતુ. બે હાથ જોડી રાખવાનું. શ્રી મન મહાગણાધિપતય નમઃ. ગણપતિ મહારાજને બધાય નમસ્કાર કરજો. શ્રી મન મહાગણાધિપતય નમઃ. ઈષ્ટદેવતાભ્યો નમઃ. કુળદેવી માતાજીને પગે લાગજો. સતી સુરાપુરા પિતૃદેવને પગે લાગજો. શ્રી કુલદેવતાભ્યો નમઃ. શ્રી ગ્રામ્ય દેવતાભ્યો નમઃ. રામદેવ પીરને મનથી નમસ્કાર કરજો. શ્રી સ્થાન દેવતાભ્યો નમઃ. વાણી હિરણ્ય ગર્ભાભ્યામ નમઃ. બ્રહ્માજી સાવિત્રીજીને પગે લાગજો. લક્ષ્મી નારાયણ ભગવાનને પગે લાગજો. શ્રી લક્ષ્મી નારાયણાભ્યામ નમઃ. ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. શંકર અને પાર્વતીને મનથી નમસ્કાર કરજો. સચી પુરંદરાભ્યામ નમઃ. સ્વર્ગના રાજા ઇન્દ્ર અને ઇન્દ્રાણીને પગે લાગજો. સચી પુરંદરાભ્યામ નમઃ. સર્વેભ્યો દેવેભ્યો નમઃ. ગાય માતાજીની અંદર 33 કરોડ દેવતાને પગે લાગજો. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. તમારા માતા પિતા ગુરુને પગે લાગજો. માતા પિતૃ ગુરુચરણ કમલેભ્યો નમઃ. એતત્ કર્મસ્ય કર્મ પ્રધાન દેવતાભ્યો નમઃ. આપણા કર્મના પ્રધાન દેવ ગણપતિ મહારાજ ધરતી માતાજીને પગે લાગજો. નિર્વિઘ્નમસ્તુ પુણ્યમ પુણ્યાહમ દીર્ઘમાયુરસ્તુ. આત્મા ફૂલ રાખો. મનની અંદર બધાએ ગંગ ગણપતય નમઃ, ગંગ ગણપતય નમઃ મંત્રનો જાપ કરવાનો. શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ તેષાં મંગલમ યેષાં હૃદયસ્થુર્ભગવાન મંગલાયસ્તનુહરિ. તદેવ લગ્નં સુદિનં તદેવ તારાબલં ચંદ્રબલં તદેવ વિદ્યાબલં દેવબલં તદેવ લક્ષ્મીપતે તેંઘ્રિયુગં સ્મરામિ. લાભસ્તેષાં જયસ્તેષાં કુતસ્તેષાં પરાજયઃ. ગણપતિ મહારાજના ચરણમાં ફૂલ પધરાવો. સર્વ કાર્યાર્થ સિદ્ધયેત હસ્તે સાક્ષાત કુસુમોપેતમ જલમાદાય. વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. તિથિર્વિષ્ણુ યથાવારો નક્ષત્ર વિષ્ણુરેવ ચ. જમણા હાથેથી પાણીની ચમચી ભાઈ ભરી રાખો બધાય. જમણો હાથ અડાડી રાખો. તદંગી ભૂતમ નિર્વિઘ્નતા સિદ્ધ્યર્થમ દિગ્રક્ષણમ કલશાચનમ દીપ સૂર્ય વરુણ પૂજનં ચ કરીષ્યે. થાળીમાં જલ પધરાવી દો. સંકલ્પ ચમચી રાખી દો. ડાબા હાથમાં ચોખાના દાણા રાખો. ધેન પૂજન કર્મ સમારંભે જમણા હાથમાં દાણા લઈ લ્યો. ફરતા ઘુમરે ચારે દિશામાં છાંટી દો. સર્વદિશિંબી કરીએ તો તમે ભાઈ ડાબા પગની પેની ત્રણ વખત જમીન ઉપર પછાડો. બેન તમે ત્રણ વાર તાળી પાડી જાઓ. ડાબુ. કામ ક્રોધ લોભ ક્ષયાર્થે ઉદકો સ્પર્શ. સરખા બેસી જાઓ. આંગળા બોળી આંખે પાણી અડાડો. બે જણ આંખે જલ લગાડો. ઉદકો સ્પર્શ. હસ્તે પુષ્પમ ગૃહીત્વા. હાથમાં ફૂલ રાખો. આપણે ચારે દિશામાં ચોખા છાંટ્યા. તમે ત્રણ વાર ડાબા પગની પેની. શું કામ? તો કે આપણી આ જગ્યામાં કોઈ ખરાબ વસ્તુ હોય, ભૂત પ્રેત પિશાચ શાકીની ડાકીની બધી દૂર ચાલી જાય, એટલે આપણે ફરતા ચોખા છાંટી જગ્યા પહેલાં પવિત્ર કરી. આ ભૂમિ પૂજન કરવાનું, વાસ્તુ કરવાનું મેઇન કારણ શું? તો કે આપણી જગ્યામાં કોઈ ખરાબ વસ્તુ હોય એ દૂર ચાલી જાય, આપણે નડતર રૂપ ન થાય. દરેક જગ્યાએ, આ જગ્યા હોય કે કોઈ પણ જગ્યા હોય, માણસ મર્યું તો હોય, માણસ ના મર્યું બીજું જીવ જનાવર મર્યું હોય તો એ બધા જીવ અહીંયા ભટકતા હોય, એ બધા દૂર થઈ જાય. એના માટે આ ભગવાનની પૂજા અર્ચના કરીએ, જ્યાં ભગવાનનો વાસ થઈ જાય ત્યાંથી ભૂત પ્રેત પિશાચ શાકીની ડાકીની બધા દૂર ચાલ્યા જાય. એટલા માટે આપણે ધરતી માતાજીની પૂજા કરવાની છે. ધરતી માતાજીનું ધ્યાન કરજો. શિવના પૃથ્વીનો ભવાન અક્ષરા નિવેશની જચ્છા નહ શરમસ પ્રતાની ચ. જમીન ઉપર ફૂલ પધરાવી દો. ધરતી માતાજીને પગે લાગો. પૃથ્વી ત્વયા ધૃતા લોકા દેવી ત્વં વિષ્ણુના ધૃતા. સૂર્ય ભગવાનનું બધાએ ધ્યાન કરવાનું. આ કૃષ્ણેન રજસા વર્તમાનો નિવેશેન મૃતમર્ત્યંચ હિરણ્યયેન સવિતાર્થેના દેવો જાત્રી ભુવનાની પશ્યન. આકાશમાં સૂર્ય ભગવાનને બધાએ થાળીમાં પધરાવી દો. ગંધાક્ષત પુષ્પાણી સમર્પયામિ. હાથમાં ફૂલ રાખો. દીવો પેટાવેલો છે, દીવાનું ધ્યાન કરવાનું છે. ચારે દિશામાં ચાંદલો કરી દો, ચોખા ચોડી દો. સ્વસ્તિ સ્વયા વિનાશાખ્યાત પુણ્ય કલ્યાણ વૃદ્ધિદા વિનાયકમ પ્રિયા નિત્યમ ત્વાં ચ સ્વસ્તિં બ્રવन्तુ નઃ નારદાદ્યાદિ ઋષિગણા યે ચાન્યે ચ તપોધનાઃ ભવન્તુ યજમાનસ્ય આશીર્વાદ પરાયણઃ. ગંધમક્ષતાનિં સમર્પયામિ. કળશને દોરો વીંટી દ્યો. બે છેડા ભેગા કરી વર ચડાવી દ્યો. ગાંઠ નહીં મારવાની. યુવા શ્વાસા પ્રવૃત્તિયાગા સૌ શ્રેયાન ભવતિ જાયમાનઃ તંધીરા સ્વકનતે સ્વાદ્યોર્મનસા દેવયંત. નવરા બેઠા હોય ત્યારે હાથ અડાડી રાખવાનું, અર્થિંગ ચાલુ રહેવું જોઈએ. બે હાથ જોડી કળશ ભગવાનને પગે લાગો. નમો નમસ્તે સ્ફટિકા પ્રભાય સુસવેતહારાય સુમંગલાય. ડાબા હાથની હથેળીમાં જલ રાખો. જમણા હાથના આંગળા બોળી દરેક પૂજાની સામગ્રી ઉપર જલ છાંટવાનું, આપણા શરીર ઉપર, આજુબાજુમાં દરેક વ્યક્તિ ઉપર જલ છાંટવાનું. દરેક વસ્તુ પવિત્ર થાય અને ન નાયા હોય એ પવિત્ર થઈ જાય. અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતો પીવા યહ સ્મરેત પુંડરીકાક્ષમ સબાહ્યાભ્યંતર સુધી બધું પાણી છાંટી દો. સર્વમ પવિત્ર મસ્તુ. આપણા ગુરુનું ધ્યાન કરવાનું. ગુરુ ધારણ ન કર્યા હોય તો દ્વારકાધીશ પરમાત્મા આખા જગતના ગુરુ છે. ભગવાને ગીતાજી લખી, ગીતાજી દ્વારા આખા સમસ્ત જે ધરતી ઉપર જે જીવ રહે છે બધાનું કલ્યાણ થાય. એટલે ગીતાજી જે વાંચે ને એના ગુરુ થઈ જાય કૃષ્ણ ભગવાન. કૃષ્ણ ભગવાન છે એ આખા જગતને ગુરુ બન્યા છે, એટલે કૃષ્ણ વંદે જગતગુરુ આપણે કહી. તો ગુરુનું મનથી ધ્યાન કરવાનું. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરઃ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. થાળીમાં ફૂલ પધરાવી દો, ગુરુને પગે લાગો. વસુદેવ વસુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. જગદ્ગુરુ દ્વારિકાધીશાય નમઃ. નમસ્કારાન સમર્પયામિ, નમસ્કરોમિ. પાણીની ચમચી ભરી દરેક ભગવાન ઉપર પાંચ પાંચ ચમચી પાણી પધરાવાનું. ગણપતિ દાદાથી સ્ટાર્ટ કરવાનું. કોયડીમાં અને પથ્થર ઉપર પાંચ પાંચ વખત ચડાવો. સહસ્ર શ્રીરેખા પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાત ભૂમિ ગુણ સર્વદશપતવા સ્નાનાંતરેણ સહસ્રશીરેખા પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાત ભૂમિ ગુણ સર્વદશપતવાત્યતિષ્ઠદશાંગુલમ પુરુષ વેદ ગુણ સર્વમ. દૂધ, દહીં, પંચામૃત મિક્સ કરી ભગવાન ઉપર ગણપતિ દાદાથી શરૂઆત કરો. મિક્સ કરી નાખો. પાંચ વખત ગણપતિ મહારાજ ઉપર, પાંચ વખત પથ્થર ઉપર, પાંચ વખત કોયડીમાં. દરેક ભગવાનને દૂધ દહીંથી નવડાવવાના છે. ઓમ પંચનદ્યઃ સરસ્વતીમાપિયંતિ સસ્રોતસઃ પયોદધિઘૃતં ચૈવ મધુ ચ શર્કરાન્વિતમ પંચામૃતમ મયા નીતમ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતામ. પયસસ્તુ સમુદ્ભૂતમ મધુરામ્લં શશિપ્રભમ દધ્યાનીતમ મયા દત્તમ ગૃહાણ પરમેશ્વર. ઇક્ષુસાર સમુદ્ભૂતમ મધુરામ્લં શશિપ્રભમ. બબે ચમચી જલ પધરાવી દો. આવાય તો સ્થાપિત દેવતાભ્યો નમઃ. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધોદક સ્નાનાર્થે શુદ્ધ જલાચમનીયમ સમર્પયામિ. મંદિરમાં જેમ જેમ ધાર થતી હોય ને એવી રીતે ધીરે ધારે ભગવાન ઉપર જલ પધરાવો.
ઓમ ગંગણપતયે નમો નમઃ. સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોરયા. ઓમ ગંગણપતયે નમો નમઃ. સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોરયા. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ ગંગણપતયે નમો નમઃ. શૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિમ કુરુ મહાગણાધિપતય નમઃ. કોયડીની અંદર પધરાવી દો. પંચરત્નમ સમર્પયામી. અંદર પધરાવી દો કોયડીમાં. આ અલ્ટ્રા છે, એમાં 5x zoom આવે, 10x 20 સુધી જાય. લ્યો, આ પાંચ પ્રકારના રત્ન છે. એક રત્ન છે ને ઓરિજિનલ લેવા જાય, આ ખાલી ભાવ પૂરતું હોય સૂક્ષ્મ સ્વરૂપ. બાકી આ જ રત્ન આ સાચું ઓરિજિનલ આપણે એક રત્ન 1 લાખનું થાય. 5 લાખના 5 રત્ન આમાં મૂક્યા હોય, જરૂર પડે તો ખાડો ખોદીને કાઢી લેવા થાય, એટલે ચોરનું આમાં કાંઈ કામ ન આવે. એટલા માટે આ 5 રત્ન અંદર પધરાવા જોઈએ. પંચરત્નમ પરિવાજપતિ કવિર ધ્યાન ક્રમિત દધરત્નાની દાસુખે. હળદરનો ગાંઠિયો પધરાવી દો. જાહા ફલી નિર્જા ફલા પુકપા જાશ્ચ પુક્પિણી બૃહસ્પતિ પશુસ્તાસ્તાનો મુંચંત વગુ અશઃ. ઓમ જાહા ફલી નિર્જા ફલા પુકપા જાશ્ચ પુક્પિણી બૃહસ્પતિ પશુસ્તાસ્તાનો મુંચંત વગુ અશઃ. ધાન્યમસી ધેનુ હિ દેવાન વહ સવિતા હિરણ્યપાણી પ્રતિગપણાત્વચ્છિદ્રેણ પાણીના ચક્ષુખેત્વા મહીનામ પયોષિ જાવો ખદી. અંદર પધરાવી દો કુડીની અંદર. ધાન્યમ સમર્પયામિ. હા, બબે ચાર ચાર દાણા. સહસ્રશીરેખા પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાતર ભૂમિ ગુણ સર્વત્ર પ્રથવા. એમાં દોરો વીંટી દેવાનો. યુવા સુવાસા પ્રવૃત્તિ આગા સૌશ્રીયાન ભવતિ જાયમાનઃ તંધીરા સ્વકય ઉન્નતિ સ્વાદ્યોર્મનસા દેવયંતઃ વસ્ત્રોપવસ્ત્રમ સમર્પયામિ. 5 ચાંદલા કરવાના છે આમ લાઈનમાં. હા, 5 ચાંદલા કરો. ઓમ બહ કુળદેવી માતાજીનું મનથી સ્મરણ કરવાનું, વિશ્વકર્મા ભગવાનનું સ્મરણ કરવાનું, કારણ કે આ વિશ્વકર્માના બધા આયુધ છે. વિશ્વકર્મા ભગવાનનું ધ્યાન કરજો. હરિ ઓમ મહ વિશ્વાની દેવ સવિતા દુરિતાની પરાશુવ જદ ભદરંતન આશુવ ગંધમક્ષતાન સમર્પયામિ. ચોખા પધરાવી દો બધા ઉપર. ગંધમક્ષતાનિમ સમર્પયામિ. ઋતુપુષ્પમ જદપુરુખમ યદદુઃ કતિધાવ્ય કલ્પયન્ન મુખમ કિમસ્યાસિદ કિમ બાહુ કિમુરુપાદા ઉચ્યતે. બધા એને ચાંદલા ઉપર ફૂલ ચડાવી દો આમ. હરિ ઓમ ઋતુપુષ્પમ સમર્પયામિ. પુષ્પાર્થે સૌભાગ્ય પરિમલ દ્રવ્યમ જતરા નશ્ચકરા જરસંતનુર્નામ પુતરાસુ જત્ર પિતરો ભવન્તિ રમાનો મદ્યારી રિખતાયુર્ગંતોઃ.
ભાઈ હુથીના બેને 100 100 રૂપિયા દઈ દ્યો. હા, ચાંદલો કરો. એવું છે? ઓહો,
મને તો કોઈ જડ્યા નથી.
નથી મળ્યા ને? હવે મળશે, હવે સુથીના બધાય મળશે એક યારે. સ્વસ્તિ સ્વયા વિનાશાખ્યાદ પુણ્ય કલ્યાણ વૃદ્ધિદા વિનાયકમ પ્રિયા નિત્યમ તવામ ચ સ્વસ્તિમ બ્રવંતુ નઃ.
પેલા દેવાનું.
હા, મોટા હોય ને પેલા દ્યો.
બેન હારે જ દ્યો ને ભાઈ, મોટું નાનું દુઃખ જ નહીં.
કંકુવાળા. હા બસ, હા કર્યો તો બરોબર. એ ચોખા છાંટવાના હોય બે માથે, તમારું કામ અમે ટાઈમે પૂરું કરી દેશું એમ. હરખા આશીર્વાદ દઈ દ્યો, ટાઈમે કામ પૂરું કરી દેવું, ઝડપી રાત દી બધું એક કરીને કરી દેશું. હાલો મંડો ખોદવા, ધ્યાન આ બાજુ બધાયનું, હાથ અડાડી રાખો. આપણે યુટ્યુબમાં ફેમસ કરી દઈએ એટલે ઘણું. બસ અર્થિંગ ચાલુ છે, ચાલુ છે. મંડો ખોદવા અહીંયા.
જય ખોડિયાર માતાજી.
વાહ વાહ, એ કાઢી નાખો, એ નીકળે એટલું.
હાલો રેડી રેડી થઈ
સરસ સરસ, બસ રાખી દો ત્રિકમ. ત્રિકમને અહીંયા બાજુ જ રાખી દો. હા, આને દ્યો, આ ભાઈને દ્યો, એનો ફોટો આવી જાય. 5 વખત એ ભાઈના હાથે કરાવો.
હા ભાઈ, મજબૂતાઈ વાળા ભાઈ છે.
મજબૂતાઈ વાળા નથી, પડીકા વાળા છે. આ બોડી ખાલી પડીકાનું જ છે, શરીર ખાલી. હે કરે છે? વાહ વાહ, સારું સારું.
જોરદાર કરે ભાઈ, 100 200 તગર ઉપર એકલો ચડાય.
વાહ. હરિ ઓમ સુપ્રતિષ્ઠિત અંદર પધરાવી દ્યો, ખાડાની અંદર પધરાવી દ્યો. ધાન્યમ સમર્પયામિ. હવે કોયડી મૂકવાની છે. હરિ ઓમ શુભમૃતમ શુભલગ્નમ ક્ષેમમ કલ્યાણમ આરોગ્યમ ઐશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. મગ પધરાવ્યા ને એના ઉપર મૂકો કુળદેવી માતાજીનું નામ લઈને. શ્રી ખોડિયાર માત કી, બાલનાથ મહાદેવ કી, દ્વારિકાધીશ કી. હા, અંદર બધું પાણી પધરાવી દો. બસ ખોલીએ. 5 કટકી અહીંયા આગળ આપણે નિવેદ જુવારતા હોય ને એવી રીતે કોયડી આગળ મૂકી દઈએ. 5 કટકી, 5 કટકી ગોળધાણાની આગળ મૂકી દો. તદશ યજત વૈશ્ય પદ ભ્યાગો સુદ્રો જાયત. ધૂપ આપી દો. ધૂપમ આગ્રાપયામી. ડાબા હાથમાં રાખી જમણા હાથેથી ધૂપ આપી દો. ધૂપમ આગ્રાપયામી, દીપકમ દર્શયામી. આવાય સ્થાપિત દેવતાભ્યો નમઃ. કોયડી ઉપર ઢાંકી દો. સુપ્રતિષ્ઠિતા વરદા ભવત. બધા ચપટી ચપટી ધૂળ આજુબાજુમાં કોયડીની પડખે થોડી થોડી પધરાવાની છે. હરિ ઓમ મહાશુભમૃતમ શુભલગ્નમ ક્ષેમમ કલ્યાણમ આરોગ્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. બસ પધરાવી દો. બે હાથ જોડી પગે લાગી રાખો. નમસ્કારન સમર્પયામિ. નમસ્કરોમિ સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શ ક્ષમસ્વ મે.
જલ્દી લગન થઈ જાય એવા આશીર્વાદ દે.
હા, જલ્દી જલ્દી પેલા મકાન જલ્દી જલ્દી બનાવે, પછી રેવા થાય.
પછી લગન જલ્દી,
એટલે પેલા મકાન ને પછી
લગન.
બસ મોટાઓને પગે લાગી લ્યો, જેટલા વડીલો છે બધાને.
હાલો હવે લાગુ.
વાહ, જો ચાંદલો કર્યો, અત્યારે જાગી ગઈ, ક્યારની સૂતી હતી.
હાલ પકડ.
આઠ.
તમારે એકને જો લેવાનો ત્રણ દીકરા.
હા લ્યો. હરીશ્રી.
પકડજો, જો અહીંયા પકડી લીધો તો.
હાલો, જમણવાર છે, થઈ ગયું છે ચાલુ. જો પંકજભાઈ છે ને મરચું બતાડે, ક્રિશભાઈ મરચું બતાડે. હાલો, આવી જાજો જમવા. અને પૂડી, ખીચડી, પૂડી અને શાક. તો આજનું મેનુ. અને છાશ. હાલો છાશ, જો છાશ તો ખાસ. ના, હું ભાભી આવશે ત્યારે. જો દોસ્તો, ફઈ પીરસે છે, બધાય જમવા બેસી ગયા છે. હવે આમાં છે ને એક ફુવા ઘટે છે, જયંતિ ફુવા.
જયંતિ ફુવા, અદા મલક ઘટે.
હા, અદા, જયંતિ ફુવા બધા બાકી જ છે અને અમે બધા લેડીઝ બાકી છીએ. તો ચાલો દોસ્તો, હવે જમી લઈએ. આવી જાજો કોઈને જો મજા આવે તો જમવા.